મુંબઈના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ડ્રગ્સ તસ્કરી વિરુદ્ધ એક અત્યંત મોટી અને સફળ કાર્યવાહી હાથ ધરી છે. બેંકોકથી ભારત આવતી ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલા પાંચ મુસાફરો પાસેથી અંદાજે પાંત્રીસ કરોડ રૂપિયાની કિંમતનું હાઇડ્રોપોનિક નીંદણ જપ્ત કર્યું છે. તસ્કરોએ આ નશીલા પદાર્થોને પકડાઈ ન જવાય તે રીતે શેમ્પૂની બોટલો અને નાસ્તાના ડબ્બાઓમાં અત્યંત ચાલાકીપૂર્વક છુપાવ્યા હતા. કસ્ટમ વિભાગે આ તમામ પાંચ આરોપીઓની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી છે. આ ઉપરાંત સઘન ચેકિંગ દરમિયાન કસ્ટમ વિભાગને અન્ય સફળતા પણ મળી છે. એક મુસાફર પાસેથી ગેરકાયદેસર રીતે લાવવામાં આવતા પોલિશ્ડ અર્ધ કિંમતી પથ્થરો મળી આવ્યા હતા, જ્યારે અન્ય બે મુસાફરો પાસેથી મોટી માત્રામાં વિદેશી ચલણ જપ્ત કરવામાં આવ્યું. એરપોર્ટ પર કડક સુરક્ષા અને સતર્કતાને કારણે તસ્કરીના આ મોટા પ્રયાસો નિષ્ફળ રહ્યા છે. હાલમાં વિભાગ આ આખા નેટવર્ક પાછળ કોણ છે તે જાણવા આગળની તપાસ ચલાવી રહ્યું છે. તો મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે આ મોટી કાર્યવાહી કરી છે, જેમાં પાંત્રીસ કરોડની કિંમતનું હાઇડ્રોપોનિક નીંદણ જપ્ત કરવામાં આવ્યું છે. તો શેમ્પૂની બોટલ અને નાસ્તાના બોક્સમાં ચાલાકીથી છુપાવીને લાવવામાં આવ્યું હતું તે ઝડપી પાડવામાં આવ્યું છે. તો બેંકોકથી આવતી ફ્લાઇટમાં પાંચ મુસાફરો પાસેથી આ ઝડપી પાડવામાં આવ્યું. તો તમામ આરોપીઓ એનડીપીએસ એક્ટ હેઠળ હાલ તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. તો અન્ય એક મુસાફર પાસેથી કિંમતી અર્ધ પોલિશ પથ્થરો પણ મળી આવ્યા છે. તો સમગ્ર મામલામાં કસ્ટમ વિભાગે આગળની વધુ તપાસ હાથ ધરી છે.